નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, ભુજમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ધાનેટ પાસેની એક ફેક્ટરીમાં ત્રણ લોકોના મોત થયા છે. ત્યાં મિત્રો, ફેક્ટરીના માલિક, પિતા, પુત્ર તેમજ ભાગીદારનો સમાવેશ થાય છે. આ ઘટનાના પગલે પોલીસે ઘટનાસ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી હશે તમને એ પણ જણાવી દઈએ કે શ્રી હરિ મિલ્સ નામની ફેક્ટરીમાં રમતા રમતા એક બાળક ઉપર મશીનમાં ફસાઈ ગયું હતું, જેને બચાવવા જતા બાળકના પિતા તેમજ ફેક્ટરીના ભાગીદાર પણ મશીનમાં ફસાઈ જતા તેમનું પણ મોત થયું હતું. આ કરુણાતિક દુર્ઘટનાને લઈને પતંગમાં હેરાટી વ્યાપી ગઈ હતી. એક તરફ તહેવારનો સમય છે, ત્યારે આ કરુણાતિકાના પગલે વિસ્તારમાં માતમ છવાઈ ગયું હતું. આ ઘટનાની જાણ થતાં ભદ્દર પોલીસની ટીમ ઘટનાસ્થળે પર પહોંચી ગઈ હતી. હાલ પોલીસે વધુ હાથ તપાસ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.